હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? આજે આપણે ચીઝ બ્રેડ બનાવશું. બાળકોની ફેવરિટ, બધા બાળકોને આવી રીતે ભાવતી હોય છે ને નાસ્તામાં તમે આપી શકો છો આવી રીતે કરીને. બે બ્રેડ લીધી છે અને એની ઉપર આપણે ટમેટો કેચઅપ લગાવી દઈએ ને આવી રીતે તમે બીજું કેપ્સિકમ કે એડ કરવું હોય તો પણ નાખી શકો, બાળકોને ભાવતું હોય તો. અને આપણે ચીઝ ઉપર ખમણી લેશું. બંને બ્રેડમાં આપણે ચીઝ નાખી દેવાનું છે. 2 જ મિનિટમાં બ્રેડ બનીને તૈયાર થઈ જાય છે. સવારે તમે નાસ્તામાં કે બાળકોને આવી રીતે કરીને આપી શકો છો. બ્રેડમાં ચીઝ લગાવાઈ ગયું છે. હવે આપણે લોખંડની જે તવી આવે છે લોઢાની, ગરમ કરવા મૂકી દીધી છે. એની ઉપર આવી રીતે સ્ટેન્ડ રાખી અને બ્રેડ મૂકી દઈશું અને ઉપર કંઈ ઢાંકવાનું હોય તો આવી રીતે ઢાંકી દઈશું અને આપણી સરસ મજાની ક્રન્ચી ચીઝ બ્રેડ બનીને તૈયાર છે. Thank you for watching my video અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.